અમદાવાદ વડોદરા એક્સપ્રેસ હાઈવે પર ટેન્કર પલટી ખાતા કેમિકલ લીકેજ થતા આસપાસના ગામના ધુમાડાને કારણે કેટલાક લોકોને શ્વાસ, ખાંસી અને ઉલટીની તકલીફ થઈ છે. ઘટનાને પગલે જિલ્લા કલેક્ટર સમગ્ર ઘટનાનું નિરીક્ષણ કરી પ્રતિક્રિયા આપી હતી. રાજ્યના મુખ્યમંત્રીએ સમગ્ર ઘટના અંગે ચર્ચા કરી સ્થિતિનો ત્યાગ મેળવ્યો હતો. પરિસ્થિતિને લઈ ધારાસભ્ય સંજયસિંહ મહિડાએ ગામોની મુલાકાત લીધી હતી અને ગામમાં આરોગ્ય કેન્દ્રના ડોક્ટર સાથે ચર્ચા કરી છે. તેમજ કોઈ પણ વ્યક્તિને તકલીફ હોય તો ધારાસભ્યને જાણ કરવા માટે સૂચના આપી હતી. સલુણ આરોગ્ય કેન્દ્રમાં જિલ્લા આરોગ્ય અધિકારીએ પ્રતિક્રિયા આપી હતી. ઘટના બાદ સામાન્ય માણસ ઘરની બહાર નીકળે તો મોં પર રૂમાલ રાખે છે. એક ગર્ભવતી મહિલા સાથે 4 લોકોને શ્વાસ અને ખાંસીને કારણે સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. સમગ્ર રાત દરમિયાન આરોગ્ય અધિકારી સલુણ પીએચસી સેન્ટરમાં હાજર રહેશે. કેમિકલની અસર મરીડા કરતાં વધારે અસર સલુણ ગામમાં જોવા મળી છે.
અત્યારે ઓલિયમ તરીકે જે એક એસિડ આવે છે H2S2O7, એમના ભરેલા એક ટ્રક એક્સપ્રેસ વે ઉપર પલટી ખાઈને પડી ગયા હતા અને જે એનાથી ફાયર થઈ અને પછી આ દરમિયાન એના ધુમાડા ઉઠ્યા અને આ ધુમાડાથી કરીબ 2થી 3 કિલોમીટરની રેડિયસમાં ખૂબ ઇન્ટેન્સ એસિડના ધુમાડા હતા. આ ફોર્ચ્યુનેટલી બહુ રિહાયશી વિસ્તાર નહીં હતા એક્સપ્રેસના, પણ નજીકના જે ગામો છે એને એહતિયાતના ભાગરૂપે અમે લોકો સેફ જગ્યા લઈ ગયા છે. આશરે કરીબ 350 લોકોને અમે નજીકના પ્રભાવિત જે 3 ગામો હતા એને સેફ જગ્યા લઈ ગયા છે. હાલ એ ગામોમાં હવાના પ્રવાહના લીધે અત્યારે આ ફ્યુમ બહુ ઓછા થઈ ગયા છે અને આ જે જિલ્લા પ્રશાસનની ટીમો છે, પોલીસની ટીમ છે, મહાનગરપાલિકાની ફાયર ટીમો છે, ત્યાં અત્યારે બધી પ્રક્રિયા હાથ ધરે છે. ત્યાં માટી નાખીને અને CaCO3 જે આવે છે એનાથી એસિડ ન્યુટ્રલાઇઝેશનની પ્રક્રિયા હાથ ઉપર ધરી છે. માનનીય મુખ્યમંત્રીશ્રીએ પણ આમાં એની ઘટનાનો તાગ મેળવ્યું છે. આ એહતિયાતના ભાગરૂપે જ્યારે વિઝિબિલિટી ઓછી થઈ ગઈ હતી, એક્સપ્રેસ વે ઉપર અમે થોડા સમય માટે પરિવહન રોક્યા હતા અને જ્યારે સ્થિતિ સંપૂર્ણ રીતે કંટ્રોલમાં આવી જશે ત્યારે તાત્કાલિક અમે એક્સપ્રેસ વે ઉપર પરિવહન સુવિધાઓ ચાલુ રાખવા માટે અમે પુનઃ ચાલુ રાખીશું. ધન્યવાદ.
આ ગેસના કારણે સાહેબ કોઈને મેજર કોઈને નુકસાન પહોંચ્યું હોય એવું કંઈ ખરું?
નહીં, એ એવા અત્યારે અમે અને એસપી સાહેબ અને બધા અમારા અધિકારીઓ બધા ભીના રૂમાલ અને માસ્ક સાથે ત્યાં સ્થળ ઉપર હતા. એ એવા કોઈ જાનલેવા નથી, પર તાત્કાલિક એને જે અરેસ્ટ કરવાની પ્રક્રિયા છે એ અત્યારે હાથ ઉપર ધરેલી છે.
આસપાસના જે ગામડાઓ છે નજીકના, એમાં આને લઈને અવેરનેસ થોડી થાય અને જે પેનિક સિચ્યુએશન ન ઊભી થાય એના માટે સાહેબ કોઈ કાર્યવાહી?
અત્યારે તો આપણે જે ઘટના બની છે તાત્કાલિક એને દૂર કરીએ અને પછી આ જે ઘટના બને છે એક્સિડન્ટના લીધે બની છે, તો આપણે જિલ્લા વહીવટીતંત્ર એના માટે સંપૂર્ણ રીતે તૈયાર છે.
સાહેબ, ટેન્કર પડવાની ઘટના બાદ કેમિકલ સમગ્ર ગામમાં ફેલાયેલું છે. અત્યારે શું સ્થિતિ છે ગામોની? આપે નિરીક્ષણ કર્યું, શું કહેશો?
અત્યારે ગામજનોની રજૂઆતના આધારે અત્યારે મરીડા, સલુણ, પછી સલુણ શંકરપુરાથી તમામ ચકલાસી ગામ સુધી, રાજનગર સુધી આ કેમિકલની જે ધૂળ જે કહેવાય કે જે ફ્લેગ જે થયું ફોગને, એ ફોગિંગના લીધે આજુબાજુ વિસ્તારની અંદર ખૂબ એ થયું. એ પરિસ્થિતિના આધારે અત્યારે થોડી પરિસ્થિતિની અંદર એવી પરિસ્થિતિ છે કે શ્વાસ લેવામાં અને ઉધરસ આવે છે. ગભરાવાની કોઈ જરૂર નથી. ગ્રામજનોને એટલી વિનંતી છે કે હમણાં 2, 5, 10 કલાક કોઈ ગામની ઘરની બહાર નીકળે તો એ મોઢા પર માસ્ક અથવા રૂમાલ બાંધીને નીકળે એવી મારે સૌની વિનંતી છે. અને અત્યારે પૂરું તંત્ર, માન્ય કલેક્ટર શ્રી, માન્ય જિલ્લાના એસપી શ્રી, મામલતદાર શ્રી, રૂરલ પીઆઈ શ્રી તેમજ તમામ તંત્ર અત્યારે સીડીએચઓ થી માંડીને તમામ તંત્ર અત્યારે મારા વિધાનસભાના જેટલા જેટલા ગામો છે એમાં તંત્ર કામે લાગેલું છે. તલાટી કમ મંત્રી શ્રી, ગામના સરપંચશ્રીઓ તમામ જે કામે લાગેલા છે. અને જે અત્યારે પરિસ્થિતિ અહીંયા હિંમતપુરા જે ટેન્કર ગબડીથી ત્યાં હિંમતપુરા પરા વિસ્તારની અંદર અત્યારે સ્થળાંતર કરવા માટે ગામના આગેવાનો અને ગામના સરપંચશ્રીઓ, તલાટી કમ મંત્રીશ્રી, તમામ એ હિંમતપુરા ગામના જે પરા વિસ્તારના જે વ્યક્તિઓ જે રહેનારા જે છે બધાને મરીડા મેલડી માતાના મંદિરે રહેવાની વ્યવસ્થા કરેલી છે. એટલે કોઈએ ગભરાવાની કે ચિંતા કરવા જેવી નથી. અને જો એવું કંઈ લાગે, સ્વાસ્થ્યને લીધે કોઈ તકલીફ લાગે તો સમગ્ર લોકો બધાને વિનંતી છે કે તાત્કાલિક મારો સંપર્ક કરે, હું વ્યવસ્થા કરવા માટે હાજર છું.
શું સ્થિતિ હતી ગઈકાલે અકસ્માત બાદ, અત્યારે શું સ્થિતિ?
અત્યારે સારી છે. ગઈકાલ તો નરું ધુમ્મસ ધુમ્મસ, કશું દેખાય ના, બધું બિલકુલ કાળું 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 થઈ ગયેલું, ઘર બાર કશું દેખાય ના. હતા અમે છોકરા બોકરા લઈ અને ગામમાં ભાગી ગયા. તો ગામમાં બધું નરું ધુમ્મસ ધુમ્મસ થઈ ગયેલું, તે સીધા અમારે થઈ જતા રહ્યા.
પછી
પછી બધી રાત્રે આ બધું ટેન્કર આવી બધું કેમિકલ ભરાઈ દીધું, પછી અમે રાત્રે આવતા રહ્યા. બધું બહેરા છોકરા બધા થઈ છે.
અત્યારે શું?
અત્યારે સારી સ્થિતિ,
હાઈવે
હાઈવે બાઈવે ચાલુ થઈ ગયો હોય, સારું થઈ ગયું.
શું નામ તમારું?
મહેન્દ્રભાઈ.
મહેન્દ્રભાઈ, શું કહેશો આખી સ્થિતિ વિશે?
રાત્રે એકદમ સ્થિતિ એવી અકસ્માત સર્જાયો, તેથી ધુમ્મસના કારણે અહીંની બધી સ્થિતિ એકદમ ગંભીર બની ગઈ હતી અને શ્વાસ લેવામાં બહુ તકલીફ પડતી હતી. અને બાકી બીજે છોકરા બોકરા અમે લઈને સગા સંબંધીના તે બધા નીકળી ગયા હતા અને અત્યારની સ્થિતિ બહુ નોર્મલ થઈ ગઈ છે. અને કર્મચારીઓના વ્યવસ્થા હેઠળ રાત્રે 11-12 વાગ્યા પછી રોડ પણ આ એક્સપ્રેસ હાઈવે પણ બંધ કરાયો હતો અને આ વીજળીનું જે એ પણ બંધ કરાયું હતું અને સારી અત્યારે બધું સારી સ્થિતિ છે.
હવે નોર્મલ થયું?
અત્યારે નોર્મલ છે.
પરિસ્થિતિ સર્જાઈ છે ટેન્કર પલટી ખાવાના કારણે. આરોગ્ય વિભાગ કેટલું એલર્ટ, શું તૈયારી અને કેટલા પેશન્ટોની અત્યાર સુધી તપાસ થઈ?
જેમ આપને ખ્યાલ છે કે સાંજે 5:30 વાગે એક્સપ્રેસ હાઈવે ઉપર એક ટેન્કર પલટી ખાયો, એના પછી આખા વિસ્તારની અંદર ધુમાડો થઈ ગયેલો છે. એના કારણે બધા વિસ્તારની અંદર થોડો અંધારો જેવો પહેલાંથી જ થઈ ગયો હતો, ઉજાળામય થઈ ગયો હતો. એમાંથી જે અમને જાણવા મળ્યું છે એમાં ઓલિયમ ગેસ છે, 65% ઓલિયમ ગેસ. એના ફાઇનલી જે સલ્ફ્યુરિક એસિડ જેવો એની અંદર જે આપણે અસર થાય છે અને એની અંદર આપણે શ્વાસ લેવામાં તકલીફ, થોડી ઉલટી ચક્કર, થોડા આપણા સ્કિનમાં ઇચિંગ જેવી પરિસ્થિતિ થાય છે. અને એના અત્યારે અમારે જે સર્વે અને અમારા સેન્ટરોમાં જે બી પેશન્ટ આવે છે એ સારવાર લઈને જાય છે. 4 પેશન્ટ એવા છે જેમને અત્યારે સિવિલ હોસ્પિટલમાં સારવાર આપવામાં આવી છે. એક પીએચસી સલૂનમાંથી અમે મોકલ્યો છે અને બીજા 3 પેશન્ટ ત્યાંથી ઇકો ગાડીમાં પસાર થતા હતા અને એમને ગાડીમાં દરવાજા વગેરે, ખિડકી વગેરે બધું બંધ હતું, તો એમને તકલીફ થઈ, પછી સીધા હોસ્પિટલ લઈ ગયા અને ત્યાં એમને સારવાર આપવામાં આવી છે. ઓર અમારી બધી ટીમો ફિલ્ડમાં સર્વે કરી રહી છે અને અમારા જે નજીકના આરોગ્ય કેન્દ્રો છે, આયુષ્માન આરોગ્ય મંદિર, એની અંદર ખુલાવી દીધા છે અને એની અંદર દરેક વ્યક્તિ જઈને સારવાર લઈ શકે છે અને લોકો જઈ રહ્યા છે અને સ્થિતિ નિયંત્રણમાં છે અને કોઈ ગભરાવાની જરૂર નથી. હવે
સાહેબ, ટોટલ અત્યાર સુધીમાં કેટલા લોકોને સારવાર આપવી પડી છે?
અત્યાર સુધી 4 કેસનો અમને સમાચાર મળ્યા છે.
ચાર લોકોને સારવાર આપી.
બાકી હવે સર્વે થશે એમાં વધારે કેસ નીકળી શકે એવી શક્યતા હોઈ શકે છે.
જી.
એટલે અમારું તંત્ર પૂરી તરહ સજ્જ છે. સિવિલ હોસ્પિટલ એક્સ્ટ્રા તૈયારી કરી અને ટીમ ત્યાં તૈયાર છે. ફિલ્ડમાં આરોગ્યની ટીમો ફરી રહી છે.
જી.
એટલે જેવી રીતે પરિસ્થિતિ હશે એમાં અમે સારવારની વ્યવસ્થા કરીશું.
સાહેબ, તમે શું સલાહ આપવા માંગશો સામાન્ય નાગરિકોને, આ સ્થિતિમાં શું ધ્યાન રાખવું જોઈએ?
એમાં મેઇન તો છે કે આવા વિસ્તારમાંથી દૂર જવાનું રહે અને જેને અસ્થમેટિક અને બીજી કોઈ શ્વાસની તકલીફો હોય એ લોકોને આમાંથી જે વિસ્તારમાં આ ગેસની અસર ન હોય એ વિસ્તારથી દૂર જઈને રહે તો એમાંથી બચી શકાય છે.
ઓકે.
અને સામાન્ય લોકોને બી માસ્ક પહેરીને રહે અથવા તો કોઈ કપડો મોંમાં બાંધીને રહે મોઢા ઉપર, તો એમાંથી બચવાની સારું રહે.
Trushal Pandya, Divyang news, Nadiad, Kheda.